ગુજરાત સહિત છ રાજ્યમાં ગરમીનો વધશે પ્રકોપ. એપ્રિલથી જૂન સુધી વીસ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પાંચ દિવસ બાદ ગરમીનું પ્રમાણ વધશે. અમરેલીમાં ઓગણચાળીસ ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ. ભારતીય હવામાન વિભાગની આગાહી છે. અમરેલીમાં ઓગણચાળીસ ડિગ્રી અને ભાવનગરમાં આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાનનો પારો રહ્યો. રાજકોટમાં આડત્રીસ ડિગ્રી અને ભુજમાં આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરતમાં સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તો ડાંગમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું. Ahmedabad માં સાડત્રીસ પોઈન્ટ છ, વડોદરામાં સાડત્રીસ પોઈન્ટ ચાર અને છોટાઉદેપુરમાં પણ સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે ગાંધીનગરમાં તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. કંડલામાં સાડત્રીસ ડિગ્રી અને નલિયામાં ચોત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. વધુ જાણકારી લઈએ સંવાદદાતા હાર્દી ભટ્ટ પાસેથી. હાર્દી, પાંચ દિવસ બાદ ગુજરાતમાં ફરી એકવાર ગરમીનો પારો વધી શકે છે. હાલ જે તાપમાન નોંધાયું છે, હવામાન વિભાગે વધુ શું આગાહી કરી છે?
અમિતા, ચોક્કસથી જો વાત કરવામાં આવે માર્ચ એન્ડની, માર્ચ એન્ડમાં ચાલીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચ્યું હતું. અનેક જગ્યાઓ પર હીટવેવની આગાહી કરવામાં આવી હતી, પરંતુ એપ્રિલ માસની શરૂઆત થતાં જ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અત્યારે તાપમાન નહિવત છે, એટલે કે લગભગ છત્રીસ થી સાડત્રીસ ડિગ્રી તાપમાન અનેક શહેરોમાં નોંધાયું છે, એટલે કે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ આગામી પાંચ દિવસ બાદ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થઈ શકે છે. જે માર્ચ એન્ડથી જે પ્રકારે ગરમીની શરૂઆત થઈ હતી, આગામી દિવસોમાં અત્યારે કોઈ પણ પ્રકારની હીટવેવની આગાહી કરવામાં નથી આવી. પરંતુ જો એપ્રિલ માસના સ્ટાર્ટિંગની વાત કરવામાં આવે, એટલે કે જે જે પ્રકારે દર વર્ષે ગરમી રહેતી હોય છે, હીટવેવની આગાહી એપ્રિલના પ્રથમ સપ્તાહથી આપવામાં આવે છે. પરંતુ અત્યારે જે પ્રકારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે તેના કારણે ક્યાંક ઠંડા પવનો પણ વહેલી સવારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે તાપમાન ક્યાંક નીચું ગયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. Ahmedabad શહેરની વાત કરવામાં આવે તો છત્રીસ પોઈન્ટ પાંચ જેટલું તાપમાન, ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં પણ છત્રીસ ડિગ્રી તાપમાન જેટલું નોંધાયું છે. એટલે પહેલા જે પ્રકારે ગરમી હતી માર્ચ અંતના તેની સરખામણીએ અત્યારે તાપમાનમાં ઘટાડો થયો છે, એટલે ક્યાંક લોકોને રાહત મળી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પરંતુ આગામી પાંચ દિવસ બાદ જો જોવા જઈએ તો તાપમાનમાં સામાન્ય વધારો, એટલે કે એકથી બે ડિગ્રી વધારો થાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ મધ્યાહન એપ્રિલથી જો વાત કરવામાં આવે તો ભયંકર એટલે કે અંગ દજાડતી ગરમી માટે લોકોએ તૈયાર રહેવું પડશે. દર વર્ષે એપ્રિલ અને મે માસમાં જે અંગ દજાડતી ગરમી છે તે પડતી હોય છે. યલો એલર્ટ બાદ ઓરેન્જ એલર્ટ પણ અનેક શહેરોમાં આપવામાં આવતું હોય છે. ટ્રાફિક એટલે કે પોલીસ દ્વારા પણ અત્યારે ખૂબ જ સુંદર નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. ગરમીના કારણે અલગ અલગ જે ચાર રસ્તા ઉપર સિગ્નલ છે તેનો સમય પણ ચેન્જ કરવામાં આવ્યો છે, એટલે કે બપોરે એકથી ચારના સમય દરમિયાન સિગ્નલ છે તે બંધ રાખવામાં આવશે, જેથી લોકો અવરજવર કરતા હોય તો તે લોકોને આ ગરમી સહન ન કરવી પડે. એટલે લોકોએ આ ગરમીમાં સાવચેતી રાખવાની જરૂર છે. પરંતુ થોડા દિવસ માટે આ રાહતના સમાચાર ગણી શકાય કે ગરમીમાં ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી હાર્દી, આભાર.